રાજકોટમાં સરદાર પટેલ ગ્રુપ દ્વારા પાટીદાર સંમેલન યોજવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંમેલનમાં હાજર રહ્યા. SPGના પ્રમુખ લાલજી પટેલે નિવેદન આપ્યું, લગ્ન નોંધણી કાયદામાં સુધારો લાવવા રજૂઆત કરી છે. તો લગ્ન માટે દીકરીઓની ઉંમર 21 વર્ષ કરવી જોઈએ. કેટલાક યુવકો દીકરીઓને ફોસલાવીને લઈ જાય છે. જેરામભાઈના રાજીનામાની કોઈ વાત નથી, લાલજી પટેલે તેવું કહ્યું છે. તો જયરામ બાપાના દીકરાએ ભૂલ કરી છે, દીકરાની ભૂલ, બાપા કેમ સજા ભોગવે?
આજે તમે જોઈ શકો છો કે મુખ્યમંત્રીને અમે લેટર લખ્યો છે કે લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવામાં આવે. અમારી લડત છેલ્લા 3 વર્ષથી લગ્ન નોંધણીના સુધારામાં કાયદામાં સુધારો આવે એ માટે આજે પણ મુખ્યમંત્રીને અમે લેટર આપ્યો કે આ લેટર દ્વારા તમે જે લગ્નમાં જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે, મા બાપને પૂછ્યા વગર ભાગીને ભાગીનું લગ્નમાં, એ કાયદામાં સુધારો થવો જોઈએ કે 18 વર્ષની દીકરી હોય અને 21 વર્ષનો દીકરો હોય એ કોઈ પણ જ્ઞાતિમાં કોઈ પણ સમાજમાં લગ્ન કરી શકે છે. અમે લગ્નના વિરોધી નથી, પ્રેમ લગ્નના વિરોધી નથી, પણ જે ખોટી રીતે લગ્ન કરીને જે લોકો ભાગી જાય છે એમને કડકમાં કડક સજા થવી જોઈએ.